નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ધોરણ 12 કોમર્સના તમામ વિદ્યાર્થીઓનું મારી યુટ્યુબ ચેનલ ચિરાગ વાસાણીમાં એક વખત ફરી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જે ચેપ્ટરનું નામ છે સામાયિક શ્રેણી અને ચેપ્ટર નંબર છે 4. એટલે આપણા પહેલા ભાગની અંદર તમે જાણો છો બાળકો કે સ્ટેટની અંદર એટલે કે આંકડાશાસ્ત્રની અંદર બે ભાગની અંદર વહેંચાયેલું છે, જેમાં પ્રથમ ભાગની અંદર 4 પ્રકરણો આપવામાં આવ્યા છે. 4 પ્રકરણોમાંનું આજે આપણે ચોથું ચેપ્ટર શીખવાના છીએ, સામાયિક શ્રેણી. એનો પણ ગુણભાર અગાઉના 3 ચેપ્ટરની જેમ જ આપણને આપવામાં આવે છે 12 ગુણનું, જેમાં સેક્શન એમાં એક પ્રશ્ન હોય, સેક્શન બી માં એક ગુણનો એક પ્રશ્ન હોય, સેક્શન સી માં 2 ગુણનો એક પ્રશ્ન, સેક્શન ડી માં 3 ગુણનો એક પ્રશ્ન, સેક્શન ઈ માં કોઈ પ્રશ્ન નથી હોતો અને સેક્શન એફ ની અંદર 5 ગુણનો એક પ્રશ્ન. આમ કુલ 12 ગુણનું આ ચેપ્ટરમાંથી પૂછવામાં આવે છે. ચેપ્ટર ખૂબ જ ટૂંકું છે, સરળ છે, દાખલાઓની ગણતરી ખૂબ જ ઈઝી છે. પણ એક વસ્તુ ખાસ આ ચેપ્ટરની અંદર ધ્યાન રાખશો તમે બાળકો, કે જે 3 ગુણનો પ્રશ્ન પૂછાય છે એ મોટા ભાગે બોર્ડની એક્ઝામમાં થિયરિકલ પ્રશ્ન આવતો હોવાથી આ ચેપ્ટરની દરેક થિયરી પણ તમારા માટે ખૂબ જ મહત્વની બની રહેશે. તો આપણી પાસે ચેપ્ટર નંબર 4 સામાયિક શ્રેણી એટલે કે ટાઈમ સિરીઝની આપણે વાત કરીએ તો આજે આપણે એના પહેલા લેક્ચરની શરૂઆત કરીએ છીએ. તો સામાયિક શ્રેણી વિશે જ્યોર્જ એડવર્ડ ફેલામ બોક્સ નામના જે આંકડાશાસ્ત્રી છે, જે ઈસવીસન 1919 થી 2013ના સમયગાળા દરમિયાન જેણે આંકડાશાસ્ત્ર વિશે આપણને માહિતી આપેલી છે, એમાંની આ એક એમનો જ ભાગ છે સામાયિક શ્રેણી, જે જ્યોર્જ એડવર્ડ ફેલામ બોક્સે આપણને આપેલું છે, જેણે બે ચલ વચ્ચે સમયની સાથે કેવી રીતે બીજા ચલની અંદર પરિવર્તન થતું હોય છે એ સમય સાથે ચલના પરિવર્તનની આપણને તમામ માહિતી આપનાર આંકડાશાસ્ત્રી છે જ્યોર્જ એડવર્ડ ફેલામ બોક્સ, જેને one of the great statistical minds of the 20th century એટલે 20મી સદીના સૌથી મહાન આંકડાશાસ્ત્રીઓમાંના એક આંકડાશાસ્ત્રી જ્યોર્જ એડવર્ડ ફેલામ બોક્સ હતા, જેને ગ્રેટ સ્ટેટિસ્ટિકલ માઇન્ડ એટલે ખૂબ જ સારા વિચારો ધરાવતા સ્ટેટિસ્ટિકલ એટલે કે આંકડાશાસ્ત્રી હતા 20મી સદીના. તો આજે આપણે ચેપ્ટર નંબર 4 જે જ્યોર્જ એડવર્ડ ફેલામ બોક્સે આપણને સામાયિક શ્રેણી વિશે સમજ આપેલી છે, એમાંના આજે આપણે થોડા ટોપિકો સમજવાના છે, જેમાં સૌપ્રથમ આપણે ચેપ્ટરની શરૂઆત હંમેશા પ્રસ્તાવનાથી કરતા હોઈએ છીએ. તો આજે આપણે એમની પ્રસ્તાવના જોઈશું, સામાયિક શ્રેણીનો અર્થ સમજવાનો છે, સામાયિક શ્રેણીની વ્યાખ્યા સમજવાની છે, સામાયિક શ્રેણીનું મહત્વ સમજવાનું છે અને સામાયિક શ્રેણીના ઉપયોગો પણ આજે જાણવાના છે. તો આ બધી થિયરી આપણા માટે અગત્યની બની રહેશે, બરોબર? જે મેં કીધું કે બોર્ડની એક્ઝામમાં પણ 3 ગુણમાં લગભગ લગભગ થિયરી પૂછાતી હોય છે, તો આ ચેપ્ટરની થિયરી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. દાખલાઓ તો હોય જ છે. તો આપણે શરૂ કરીએ પ્રસ્તાવનાથી. તો આપણી પાસે પ્રસ્તાવનામાં શું કહેવામાં આપણને આવશે? તો કે પ્રસ્તાવનાની અંદર તમે જોશો તો શું કહેવામાં આવે, તો તમે જસ્ટ આપણે અગાઉના ચેપ્ટરોની અંદર બીજા અને ત્રીજા એટલે સહસંબંધ અને નિયત સંબંધની અંદર પણ આપણે શેની ચર્ચા કરેલી છે? તો તમને ખ્યાલ જ છે કે આપણે એમાં પણ બે ચલની જ વાત કરી છે અને અહીંયા પણ બે ચલની જ આપણે ચર્ચા કરવાની રહેશે. પણ એમાં બે ચલ કયા હશે એ આપણા માટે પ્રશ્નાર્થ ચિહ્ન બની રહે છે. તો પહેલો મુદ્દો જોઈએ કે આંકડાશાસ્ત્રમાં બે સંબંધિત ચલોનો અભ્યાસ જુદી જુદી રીતે થાય છે. તો આપણે બે રીત તો શીખીને આવ્યા, સહસંબંધ અને નિયત સંબંધ. હવે બે ચલો વચ્ચે આપણે સામાયિક શ્રેણીમાં કેવી રીતે સંબંધ જોઈ શકીએ છીએ એની આપણે વાત કરવાની છે. તો નિરપેક્ષ ચલ તરીકે સમય લઈને ખાસ ધ્યાન આપશો અહીંયા શબ્દ ઉપર કે નિરપેક્ષ ચલ તરીકે તમારે સમયને પસંદ કરવાનો છે અને એ સમયના આધારે સાપેક્ષ ચલનો, કોનો? સાપેક્ષ ચલનો અભ્યાસ વિશિષ્ટ રીતે તમારે કરવાનો થશે. એટલે જે હમણાં વાત કરી કે જ્યોર્જ એડવર્ડ ફેલામ બોક્સ જે આપણને સામાયિક શ્રેણી આપીને ગયા છે, એ સામાયિક શ્રેણીની અંદર શું હતું? તો કે સમય સાથે બીજા ચલમાં કેવી રીતે પરિવર્તન થાય છે, એમની વચ્ચે કેવી રીતે સંબંધ હોય છે, એની ચર્ચા આપણને આપેલી છે. તો યાદ રાખજો કે અત્યાર સુધી એટલે કે બીજા અને ત્રીજા ચેપ્ટરની અંદર આપણે નિરપેક્ષ ચલ તરીકે એક્સ પસંદ કર્યો છે. કોણ પસંદ કર્યો છે? એક્સ. એટલે ત્યાં કોઈ પણ વસ્તુ હોઈ શકે, પણ અહીંયા તમારો નિરપેક્ષ ચલ ફિક્સ છે, જે સમય જ હશે. કોણ હશે? સમય. સમયને શેના વડે દર્શાવવામાં આવે છે? ટી વડે. ટાઈમ સિરીઝ આપણા ચેપ્ટરનું નામ જ છે, સામાયિક શ્રેણી. તો અહીંયા આપણે નિરપેક્ષ ચલ તરીકે સમયને પસંદ કરવાનો રહેશે, ખાસ ધ્યાન આપશો. ત્યાર પછી આપણને જણાવવામાં આવ્યું છે કે અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર તેમજ ધંધાકીય આંકડાશાસ્ત્રમાં સમય સાથે બદલાતી ચલની કિંમતો વિશેની માહિતીનો અભ્યાસ કરવામાં આવે છે. કોની સાથે બદલાય છે? સમય સાથે. જેમ કે તમને ઉદાહરણ આપું, તમે બધા જાણો છો કે શેર બજારની વાત કરીએ તો શેર બજારમાં કોઈ પણ કંપનીના ભાવ અપ અને ડાઉન દર સેકન્ડે થતા હોય છે, તો એ સમય સાથે બદલાય છે. તેમ પછી દેશની બેરોજગારી છે, તો બેરોજગારી પણ સમય સાથે બદલાતી હોય છે. દેશની વસ્તી વૃદ્ધિ છે, તો એ પણ સમય સાથે બદલાતી હોય છે. તો સમય સાથે જે પણ ફેરફારો થશે એ આપણું સામાયિક શ્રેણીમાં ગણાશે. તો અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર તેમજ ધંધાકીય આંકડાશાસ્ત્રમાં સમય સાથે બદલાતા ચલનો અભ્યાસ કરવામાં આવે છે. તો આપણે એમના ઉદાહરણ પણ જોઈએ.
દેશની વસ્તી સમય સાથે બદલાતી રહે છે. તમે આજથી 20મી સદીની વાત કરો તો એમાં જે વસ્તી હતી અને હાલ 21મી સદીમાં જે વસ્તી છે તેમાં ખૂબ જ વધારો થયો છે. પછી ખેતીની પેદાશો, તો ખેતીની પેદાશો પણ સમય સાથે સતત બદલાતી રહેતી હોય છે. જથ્થાબંધ ભાવના આંકમાં ફેરફાર થતો હોય છે સમય સાથે. બેરોજગારીના આંકડામાં પણ સમય સાથે ફેરફાર થાય. આયાત નિકાસની માહિતી, તમે આયાત અને નિકાસ પણ જોશો તો એમાં પણ સમય સાથે ફેરફાર થતો હોય છે. કોઈ ઉદ્યોગનું વાર્ષિક ઉત્પાદન, તો અહીંયા શબ્દ જ વાર્ષિક આવી ગયો એટલે સમય બતાવે છે. શેર બજારના આંકડા જે વાત કરી, બેંકના વ્યાજ દર, તો બેંકના વ્યાજ દર પણ તમે જોશો, કોઈ પણ લોન લેશો અથવા તો કોઈ પણ તમે ફિક્સ ડિપોઝિટની અંદર રૂપિયા જમા કરાવો છો અથવા તો તમારા બચત ખાતાની અંદર તમે રૂપિયા મૂકો છો, તો એના જે વ્યાજ દર શરૂઆતમાં જે હતા, એટલે થોડા સમય પહેલા હતા, અને હાલમાં જે વ્યાજના દર છે એમાં પણ ઘણો બધો ફેરફાર જોવા મળે છે. પછી શહેરનું દર કલાકે માપેલું તાપમાન, તો જેમ જેમ દિવસ વધતો જાય એટલે એમ એમ તડકો વધતો જાય તો તાપમાન વધતું જાય, સાંજ પડતી જાય તો તાપમાન ઘટતું જાય, એટલે દર કલાકે માપેલું તાપમાન, આ બધું જ સમય સાથે રજૂ કરવું પડે છે. એટલે આ બધા સામાયિક શ્રેણીના સમય સાથેના સંબંધ દર્શાવતા ઉદાહરણો આપણે લીધેલા છે. ત્યાર પછી આપણને કહેવામાં આવે છે કે આ માહિતી સમય આધારિત હોવાથી તેને સામાયિક શ્રેણી કહે છે. તો આ કોઈ સામાયિક શ્રેણીની વ્યાખ્યા નથી, પણ આના જેવી જ વ્યાખ્યા આપણને જોવા મળશે. આપણે એ પણ આજે શીખવાની છે કે આ માહિતી સમય આધારિત હોવાથી, એટલે સમય પર બધું કામ કરવું જરૂરી છે, તો એને શું કહેવામાં આવે છે? સામાયિક શ્રેણી. તો તમે આ બધા જ ઉદાહરણો જોયા છે જે સમય આધારિત છે, તો એને સામાયિક શ્રેણી કહેવામાં આવે છે. તો આ આપણી મિત્રો પ્રસ્તાવના હતી. હવે આગળ તરફ આપણે વધીએ તો હવે ત્યાર પછી આપણે સામાયિક શ્રેણીનો અર્થ સમજવાનો છે કે સામાયિક શ્રેણીનો અર્થ શું આવે. તો સામાયિક શ્રેણીનો અર્થ આપ્યો કે અમુક સમયાંતરે, એટલે ચોક્કસ સમયગાળો, ખાસ ધ્યાન આપજો, અમુક સમયાંતરે, સમયાંતરે એટલે સમયગાળો, એકત્રિત થયેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને સામાયિક શ્રેણી કહેવામાં આવે છે. તો આ એનો અર્થ છે, એની વ્યાખ્યા નથી. હજુ તમને ક્લિયર કરી દઉં છું કે આ એમની સામાયિક શ્રેણીનો અર્થ સમજવામાં આવે છે, એમની વ્યાખ્યા નથી. ખાસ ધ્યાન આપશો. તો આ સામાયિક શ્રેણીનો અર્થ આપેલો છે, અમુક સમયાંતરે એકત્રિત થયેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને સામાયિક શ્રેણી કહેવામાં આવે છે. તો સામાયિક શ્રેણીમાં સમય સાથે સંબંધિત ચલની કિંમતો હોય છે. આપણે હમણાં ઉદાહરણો પણ એના જોયા.
ચલની લાંબા ગાળાની કિંમતોનો અભ્યાસ કરવામાં આવે તો તેના દ્વારા ભવિષ્યમાં આ ચલની કિંમતો શું થશે તેનું અનુમાન પણ મેળવી શકીએ છીએ. એટલે લાંબા ગાળાની જો કિંમતો વિશે તમે અનુમાન, એનો અભ્યાસ કરતા હો છો તો ભવિષ્યમાં એનું શું થશે એના વિશે પણ તમે માહિતી મેળવી શકો છો. ઉદાહરણ જોઈએ કે આપણે જુદી જુદી કંપનીઓના શેરના ભાવોની સામાયિક શ્રેણીનો અભ્યાસ કરવાથી, એટલે લાંબા સમયગાળા દરમિયાન, એટલે ભૂતકાળના વર્ષોમાં શેર કઈ કંપનીના શેરમાં કેટલો ભાવ વધારો, કેટલો ભાવ ઘટાડો થયો એની જો આપણે સામાયિક શ્રેણી તૈયાર કરીએ અને એનો અભ્યાસ કર્યા બાદ આપણે એમાં કેવા પ્રકારના ફેરફારો થયા છે એ જાણી શકાય છે અને તેના આધારે રોકાણકારો શેરના લે-વેચ કરવાનો નિર્ણયો લઈ શકે છે. એટલે અહીંયા તમે સામાયિક શ્રેણીમાં ભવિષ્યના અનુમાનોનું સચોટ કામ કરી શકો છો. તો વર્તમાન સમયમાં બિઝનેસ એનાલિટિક્સની વિવિધ પદ્ધતિઓમાં પણ સામાયિક શ્રેણીનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થાય છે. બિઝનેસ એનાલિટિક્સ એટલે બિઝનેસનું એનાલિસિસ કરવા માટે, જેનું વિવરણ કરવા માટે આ પદ્ધતિનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે. તો આ સામાયિક શ્રેણીનો અર્થ છે કે અમુક સમયાંતરે એકત્રિત થયેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને સામાયિક શ્રેણી કહેવામાં આવે છે. સામાયિક શ્રેણીમાં સમય સાથે ચલની કિંમતો બદલાતી હોય છે. લાંબા ગાળાની કિંમતોનો જો તમે અભ્યાસ કરો તો ભવિષ્યના અનુમાન પણ કરી શકો છો. ઉદાહરણ આપણે લીધું છે, જુદી જુદી કંપનીના શેરના ભાવોનો અભ્યાસ તમે કરો છો, એમાં કેવા પ્રકારનો ફેરફાર થયો છે તમે જાણો છો, તો ભવિષ્યમાં તમે શેર કેટલા તમારે લેવા અથવા તો વેચવા એની પણ તમે માહિતી લઈ શકો છો. અને વર્તમાન સમયમાં બિઝનેસ એનાલિટિક્સ પદ્ધતિમાં પણ આનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થાય છે. તો આ આપણી સામાયિક શ્રેણીનો અર્થ છે. હવે આપણી પાસે આવે છે સામાયિક શ્રેણીની વ્યાખ્યા. તો આપણી પાસે હવે સામાયિક શ્રેણીની વ્યાખ્યા આવે, અગાઉ જે જોયું છે એમનો અર્થ છે. તો સામાયિક શ્રેણીની વ્યાખ્યા આપણને કહેવામાં આવે કે નિયત સમયે, એટલે ચોક્કસ સમયગાળામાં લેવામાં આવેલા અવલોકનોના સમૂહને સામાયિક શ્રેણી કહેવામાં આવે છે. તો એકદમ સિમ્પલ, સીધી અને સરળ વ્યાખ્યા આપણને આપવામાં આવી છે. નિયત સમયે લેવામાં આવેલા અવલોકનોના સમૂહને સામાયિક શ્રેણી કહેવામાં આવે છે. ફરી પાછું સાંભળીએ, નિયત સમયે એટલે ચોક્કસ સમયગાળામાં લેવામાં આવેલા અવલોકનોના સમૂહને અથવા તો એકત્રિત કરેલા અવલોકનોના સમૂહને શું કહેવામાં આવે છે? સામાયિક શ્રેણી. સામાયિક શ્રેણીમાં નિરપેક્ષ ચલ તરીકે સમયને પસંદ કરવામાં આવે છે, જે આપણે પ્રસ્તાવનામાં પણ જોઈ લીધું છે કે સામાયિક શ્રેણીમાં નિરપેક્ષ ચલ તરીકે કોને પસંદ કરવામાં આવે છે? સમય ટી ને.
તો ટી વડે દર્શાવવામાં આવે છે. એટલે સામાયિક શ્રેણીમાં જે સમય છે એને નિરપેક્ષ ચલને ટી વડે અને એની સાથે જે સાપેક્ષ ચલ સંકળાયેલો છે એને વાય ટી વડે. એટલે નિરપેક્ષ ચલને શેના વડે દર્શાવાય? ટી વડે, સમયને. અને સાપેક્ષ ચલને શેના વડે દર્શાવશું? વાય ટી અથવા માત્ર વાય વડે પણ આપણે દર્શાવશું. તો યાદ રાખજો, અહીંયા આપણે અત્યાર સુધીના પ્રકરણોમાં એક્સ અને વાય પસંદ કરેલા છે. અહીંયા આપણે ટી અને વાય લેવાના છે, એક્સ લેવાનો નથી, કારણ કે એક્સ આપણો નિરપેક્ષ ચલ હતો. એની જગ્યાએ નિરપેક્ષ ચલ તરીકે હવે કોને પસંદ કરવાનો છે? સમયને. તો આપણી સામાયિક શ્રેણીની વ્યાખ્યા શું આપેલી છે? કે નિયત સમયે લેવામાં આવેલા અવલોકનોના સમૂહને, કોને? નિયત સમયે લેવામાં આવેલા અવલોકનોના સમૂહને શું કહેવામાં આવે છે? સામાયિક શ્રેણી કહેવામાં આવે છે. આ સામાયિક શ્રેણીની વ્યાખ્યા થઈ. હવે ત્યાર પછી આપણે આગળ વધીએ તો ત્યાર પછી આપણે જોવાનું છે સામાયિક શ્રેણીના ઉપયોગો. શું જોવાનું છે? સામાયિક શ્રેણીના ઉપયોગો. તો પહેલો મુદ્દો છે કે ભૂતકાળની પરિસ્થિતિ જાણી શકાય છે, તે પરથી ચલનો પ્રકાર અને માપ મેળવી શકાય છે. એટલે ભૂતકાળની પરિસ્થિતિ કેવી છે એ સામાયિક શ્રેણીના આધારે આપણે જાણી શકીએ કે કોઈ બિઝનેસ અથવા કોઈ ઉદ્યોગ છે, એ ઉદ્યોગની અંદર તમારી પાસે છેલ્લા 10 વર્ષના આંકડા હશે તો તમે કહી શકો છો એના આધારે કે ભાઈ 2016 અથવા 2014માં આ કંપનીની અંદર આટલો નફો છે અથવા આટલો લોસ. એટલે પ્રોફિટ અથવા લોસ વિશે તમે માહિતી આપી શકો છો. એટલે ભૂતકાળની પરિસ્થિતિ જાણી શકાય છે, આ પહેલો મુદ્દો છે. પછી બીજા મુદ્દાની અંદર ભવિષ્યની કિંમતનું અનુમાન કરી શકાય છે, આ બીજો મુદ્દો. એટલે પેલા બે છે એ મુદ્દા આપણે ભૂતકાળ અને ભવિષ્ય પર ચાલે છે કે ભૂતકાળની પરિસ્થિતિ કેવી હશે એના વિશે પણ માહિતી તમે લઈ શકો છો. માની લ્યો કે કોઈ એક કંપની છે, એ કંપની છે એ બીજી કોઈ કંપની એને હાયર એટલે એને ખરીદે છે, તો એ ખરીદે ક્યારે? તો એના માટે પેલા એ પહેલી જે કંપની હતી એની પાસેથી એના ભૂતકાળના રિપોર્ટ એટલે એનું એનાલિસિસ માગે અને એના આધારે જે ખરીદનાર કંપની છે એ એનું એનાલિસિસ કર્યા પછી જ એ કંપની ખરીદવી કે નહીં એનો નિર્ણય લે છે. એટલે ભૂતકાળની પરિસ્થિતિ કેવી છે એ કંપનીની એ પણ આ સામાયિક શ્રેણીથી જાણી શકાય. પછી એના પછી તમે એવું પણ અનુમાન લગાવી શકો કે ભવિષ્યમાં આ વસ્તુ દ્વારા મને આટલો નફો, આટલો પ્રોફિટ મળશે કે આટલો લોસ જશે, એનું પણ તમે અનુમાન કરી શકો છો. એટલે ભવિષ્યની કિંમતોમાં આંકડાશાસ્ત્રીય રીતોની મદદથી અનુમાન મેળવી શકાય છે. ત્રીજો મુદ્દો છે કે મેળવેલી અનુમાનિત કિંમતોના આધારે ભવિષ્ય માટે યોગ્ય નિર્ણયો લઈ શકાય તેમજ કાર્યનું આયોજન કરી શકાય છે. એટલે જો કોઈ કંપનીને એવું લાગતું હોય કે ભવિષ્યમાં લોસ જશે તો એના માટે અગાઉથી જ યોગ્ય આયોજન કરી અને યોગ્ય નિર્ણયો લઈ અને એ લોસને કેવી રીતે પ્રોફિટમાં ફેરવવું એના માટે એ કાર્ય કરી શકે છે. એટલે સામાયિક શ્રેણીથી ભવિષ્યનું ટોટલી અનુમાન કરી શકો છો.
પછીનો મુદ્દો છે, જુદા જુદા સ્થળે અથવા સમયે આપેલ ચલમાં થતા ફેરફારનો તુલનાત્મક અભ્યાસ કરી શકાય છે. જુદા જુદા સ્થળે અથવા સમયે આપેલ ચલમાં થતા ફેરફારોનો તુલનાત્મક અભ્યાસ કરી શકાય છે. એટલે જેમ કે જુદા જુદા સ્થળે એટલે એક સ્થળ ઉપર વસ્તુનું કંઈક અલગ કિંમત હોય તો બીજા સ્થળ પર વસ્તુની કંઈક અલગ કિંમત હોય, તો જુદી જુદી કિંમતો છે. સ્થળ બદલાય છે તો એનું કિંમતો પણ બદલાય છે. તો એક જગ્યા પર વધારે કિંમત હશે તો વધારે નફો મળશે, ઓછી કિંમત હશે તો ઓછો નફો મળશે, અથવા તો લોસ પણ જતો હોય તો એનો તુલનાત્મક અભ્યાસ પણ તમે કરી શકો છો. તો આ આપણા સામાયિક શ્રેણીના પાંચમા ઉપયોગમાં આપણે જોઈએ તો ભૂતકાળની કિંમતો પરથી મેળવેલ અનુમાનિત કિંમતો અને વર્તમાન કિંમતોની તુલના કરીને જો કોઈ તફાવત જણાય તેમનું કારણો શોધી શકાય છે. એટલે ભૂતકાળની પરિસ્થિતિમાં સમજી લ્યો કે કોઈ કંપની છે એ નફો કરતી હોય અને વર્તમાન સમયમાં એના કરતા ઓછો નફો અથવા તો લોસમાં જતી હોય, તો બંનેનો તુલનાત્મક અભ્યાસ કરી ભવિષ્ય અને વર્તમાન અને ભૂતકાળની પરિસ્થિતિનો તુલનાત્મક અભ્યાસ કરી એનો તફાવત જાણી અને શું કામ એમાં નફો કે ખોટ ઓછી છે એનું કારણ પણ એ શોધી શકે છે. તો સામાયિક શ્રેણીથી ટોટલ ત્રણે ત્રણ પરિસ્થિતિની વાત કરી શકાય. ભૂતકાળની પરિસ્થિતિ જાણી શકાય, ભવિષ્યના અનુમાન કરી શકાય અને વર્તમાન પરિસ્થિતિનો તુલનાત્મક અભ્યાસ પણ કરી શકાય છે. તો અહીંયા આપણા ઉપયોગમાં તમે જોઈ શકો છો કે બધી જ પરિસ્થિતિઓ વિશે અહીંયા માહિતી આપવામાં આવે છે. ત્યાર પછી આ સામાયિક શ્રેણીના પાંચ ઉપયોગો છે, ખાસ ધ્યાનમાં રાખવાના છે. ભૂતકાળની પરિસ્થિતિ જાણી શકાય, ભવિષ્યની કિંમતનું અનુમાન કરી શકાય, અનુમાન કર્યા પછી યોગ્ય નિર્ણયોને આયોજન કરી શકાય, જુદા જુદા સ્થળે અને સમયે ચલમાં થતો તુલનાત્મક અભ્યાસ કરી શકાય છે. એનો ભૂતકાળ અને વર્તમાનની કિંમતોનું પણ તુલના કરી અને યોગ્ય કારણ શોધી શકાય છે. તો ટૂંકમાં ઉપયોગમાં આપણે ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળની ચર્ચા થઈ છે. ત્યારબાદ આપણે શીખવાનું છે સામાયિક શ્રેણીના મહત્વ. સામાયિક શ્રેણીનું મહત્વ. તો એમનો પહેલો મુદ્દો આપણી પાસે છે કે ભૂતકાળની માહિતી પરથી શ્રેણીની કિંમતમાં થતા ફેરફારની દિશા અને તરા, એટલે એની ગોઠવણી, એની પેટર્ન જાણી શકાય છે. ભૂતકાળની માહિતી પરથી શ્રેણીની કિંમતમાં થતા ફેરફારોની દિશા અને તરા જાણી શકાય છે. કોના પરથી? ભૂતકાળની માહિતી પરથી વર્તમાન અને ભવિષ્યમાં શું થશે એ આપણે જાણી શકીએ છીએ. તો ઉપયોગમાં પણ જોયું, સેમ એવા જ મહત્વના મુદ્દા છે કે શ્રેણીની કિંમતમાં કેટલા પ્રમાણોમાં ફેરફાર થાય છે તે પરથી ભવિષ્યમાં થતા ફેરફારોનો અંદાજ મેળવી શકાય. તો આ પણ મુદ્દો આપણે ત્યાં જોયો હતો, પણ કંઈક અલગ શબ્દોમાં લખેલું હતું. ત્યાં એવું લખેલું હતું, ભવિષ્યની કિંમતોનું અનુમાન કરી યોગ્ય આયોજન અને નિર્ણયો લઈ શકાય છે. તો એવો જ કંઈક આનો પણ અર્થ નીકળે છે કે ભૂતકાળમાં અથવા વર્તમાનમાં જે ફેરફારો થાય છે એના આધારે ભવિષ્યમાં કેવા ફેરફારો થશે એનો અંદાજ મેળવી શકાય છે. ત્યારબાદ કીધું છે ત્રીજા મુદ્દાની અંદર કે ભવિષ્યની અંદાજિત કિંમત પરથી અગત્યના નિર્ણયો લઈ શકાય છે, તેમજ ઉદ્યોગની કે સરકારની નીતિ ઘડવામાં સરળતા રહે છે. એટલે ભવિષ્યનું તમે અનુમાન કરેલું છે તો એના આધારે આવતા વર્ષોમાં સરકાર કેવા પ્રકારના ફેરફારો કરી શકે છે, અથવા તો જો કોઈ ઉદ્યોગની વાત થતી હોય તો ઉદ્યોગમાં કેવા પ્રકારનું તમે ઉત્પાદન કરશો, કેવા પ્રકારના ફેરફારો કરશો, એનો સરળતાથી તમે નિર્ણય લઈ શકો છો, તો ભવિષ્યની કિંમતોનો તમે અંદાજ મેળવેલો હશે તો. પછી ચોથો મુદ્દો છે મહત્વનો, છેલ્લો મુદ્દો, બે અથવા તેથી વધુ ઉદ્યોગપતિઓ અથવા સરકારી સંસ્થાઓ દ્વારા મેળવેલી સામાયિક શ્રેણીની માહિતીનો તુલનાત્મક અભ્યાસ કરી શકાય. એટલે બે કે તેથી વધુ ઉદ્યોગપતિઓ, એટલે માની લો કે મોબાઈલ ફોનની આપણે ચર્ચા કરીએ તો મોબાઈલ ફોન બનાવતી ઘણી બધી કંપનીઓ છે, પણ આપણે બે કંપનીઓને પસંદ કરીએ, સેમસંગ અને લેનોવો, તો આ બે કંપની છે એના દ્વારા કોનું ક્યારે વેચાણ વધુ છે એનો એ તુલનાત્મક અભ્યાસ કરી શકે છે. તો આવી રીતે સરકાર દ્વારા પણ અથવા ઉદ્યોગપતિઓ દ્વારા પણ તુલનાત્મક અભ્યાસ કરવામાં આવે છે. તો આ એનું મહત્વ છે. પહેલો મુદ્દો હતો કે ભૂતકાળની માહિતી પરથી શ્રેણીની કિંમતમાં ફેરફારની દિશા અને તરાહ જાણી શકાય છે. બીજા મુદ્દાની અંદર આપણને કીધું હતું કેટલા પ્રમાણમાં ફેરફાર થયું તો ભવિષ્યના ફેરફારનો અંદાજ મેળવી શકાય. ત્રીજા મુદ્દાની અંદર કીધું કે ભવિષ્યની અંદાજિત કિંમતના અગત્યના નિર્ણયો લઈ શકાય અને ઉદ્યોગ અને સરકારની નીતિ ઘડવામાં સરળતા રહે છે. અને ચોથા મુદ્દાની અંદર છે બે અથવા તેથી વધુ ઉદ્યોગપતિઓ અથવા સરકારી સંસ્થાઓ દ્વારા મેળવેલી સામાયિક શ્રેણીની માહિતીનો તુલનાત્મક અભ્યાસ કરી શકાય છે. એટલે કે કોને કેટલો વધારે પ્રોફિટ થયો, અથવા તો સરકારની વાત કરીએ તો કોણે કેટલું સારું કામ કરેલું છે એનો તુલનાત્મક અભ્યાસ કરી શકાય છે. તો આ સામાયિક શ્રેણીનું મહત્વ થયું. તો આજનો લેક્ચર છે આપણો અહીંયા પૂર્ણ થાય છે. ફરી પાછા એક નવા લેક્ચર સાથે આપણે નવા ટોપિક સાથે ચર્ચા કરીશું. ત્યાં સુધી મિત્રો જય શ્રી કૃષ્ણ. ફરી પાછું આપણે મુલાકાત કરીશું. આભાર.